ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં દુકાનમાં ચોરી થવાનો બનાવ બનતા ચકચાર મચી જવા પામી છે. કાળિયાબીડ વિસ્તારમાં રહેતા અને વામા ક્રિએશન નામની દુકાન ધરાવતા નીરવભાઈ સોનીએ જણાવ્યું હતું કે 90,000 રોકડા અને 40થી 50 હજારની ચાંદીની ચોરી થવાની ઘટના પ્રકાશમાં આવી છે. કાળિયાબીડના મુખ્ય રોડ પર રાત્રિના સમયે દુકાનના દરવાજા તોડીને તસ્કરે પ્રવેશ કરીને ચોરીને અંજામ આપ્યો હતો, જેના વાયરલ સીસીટીવી વીડિયો સામે આવ્યા છે. કાળિયાબીડના મુખ્ય રોડ પર ચોરીની આ ત્રીજી ઘટના બની છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓ સુરક્ષાની ભાવના અનુભવી રહ્યા છે. એટલું જ નહીં, ચોરો પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. કાળિયાબીડ દુકાનમાં ચોર ચોરી કરતો હોવાના સીસીટીવી સામે આવ્યા, જેમાં નિર્ભયપણે ચોર ચોરી કરતો હોવાનું દ્રશ્યમાન થઈ રહ્યું છે.
અને શોપમાં ચોરી થઈ છે, વામા ક્રિએશન.
બરોબર. કેટલાની ચોરી થઈ છે?
90,000 કેશ અને 40-50 હજાર સમથિંગ ચાંદી હતું ગલ્લામાં.